હા.
જોન્ટીભાઈ, આ ટુ બીએચકેના ફ્લેટ કેવા રહેશે?
કેમ, ફ્લેટ જોવું છું તું?
તો ભાઈ, મારું બજેટ જ વીસ પચીસનું છે, તો એમાં સેપરેટ મકાન થોડા મળવાના છે? ફ્લેટ જ મળે ને.
બજેટ તારું વીસ પચીસનું જ છે?
હા.
अच्छा।
પણ તને ફ્લેટના ભાવમાં હું મકાન અપાઈ દઉં તો?
क्या बात कर रहे रे बाबा?
વીસ પચીસના બજેટમાં?
અરે, સેપરેટ મકાન એમાં પણ.
શું વાત ચલો.
ચલો, તને એકવાર બતાવી દઉં. હા, ખુશ થઈ જઈશ. તો પહોંચી ગયા આપણે ફાઇનલ શાંતિવન ટાઉનશીપ. હવે જેમ નામ છે ને શાંતિવન, એમ એનું એટમોસ્ફિયર પણ છે. આજુબાજુમાં બિલકુલ પીસફુલ અને શહેરના ઘોંઘાટથી એકદમ દૂર. અહીંયા ટુ બીએચકેના મકાનો રહેવાના છે. હવે આવી જાઓ, લોકેશન તમને પહેલાં બતાવી દઉં. આ બાજુ છે ડભાણ ચોકડી અને આ બાજુ છે પીજ ચોકડી અને એ બેની વચ્ચે આવેલું છે આપણું શાંતિવન ટાઉનશીપ. જો એન્ટ્રીની વાત કરીએ તો એન્ટ્રીમાં તમને બિગેસ્ટ ગાર્ડન અહીંયા મળી જવાનું છે, એની સાથે ચિલ્ડ્રન પ્લે એરિયા પણ. આ છે મેઇન સોસાયટીનો કોમન રોડ. જે રોડની ખાલી સ્પેસની વાત કરીએ ને તો બોસ, ઓછામાં ઓછી દસ ગાડીઓ એક સામટી લાઈન પર ઊભી રહી જાય. એન્ટ્રી કરતા આપણે જોઈ શકીએ છીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવજી એટલે ભોળાનાથજીનું મંદિર પણ છે. હવે પહેલા મકાનના સ્પેસની વાત કરી લઈએ તો અહીં એક્સ્ટ્રા પેસેજ છે પહેલા બાર. અહીંયા તમને મોટો હોલ મળી જવાનો છે એન્ટ્રીમાં. આની સાથે સાથે કિચન એરિયા બતાવી દઉં તમને તો આ છે કિચન એરિયા અને આ બાજુ આપણે જોઈએ તો વોશ એરિયા અલગ છે અને કોમન ટોયલેટ બાથરૂમ પણ મળી રહેવાનું છે. ઉપર તમને બે માસ્ટર બેડરૂમ મળી રહેવાના છે. તો આ છે પહેલું માસ્ટર બેડરૂમ. આમાં અટેચ બાથરૂમ પણ તમને મળી રહેવાનું છે. આ છે બાલ્કની. બીજું માસ્ટર બેડરૂમ તમને બતાવી દઉં. આમાં પણ તમને અટેચ બાથરૂમ મળી રહેવાનું છે. આ છે ટેરેસ માટે જવાની જગ્યા. આ મકાનોની બીજી સારી વાત કે અહીંયા કલર પણ એશિયન પેન્ટનું વાપરવામાં આવેલું છે. જો ઇલેક્ટ્રિકની વાત કરીએ તો અહીં સ્વિચ બોર્ડો પણ એન્કર કંપનીના વાપરવામાં આવેલા છે. પ્લમ્બિંગ માટેનું જે મટીરિયલ છે ને એ પણ સેરા કંપનીનું વાપરવામાં આવેલું છે. તો ભાર્ગવભાઈ, આપણે ટુ બીએચકેના જે મકાનો છે આની પ્રાઇસની વાત કરીએ તો?
જોન્ટીભાઈ, આમાં છવ્વીસ એકાવન.
છવ્વીસ એકાવન કિંમત છે?
માત્ર છવ્વીસ
તો પછી આમાં દસ્તાવેજ મેન્ટેનન્સનું અલગ છે?
ના ના, બધો જ ખર્ચો અંદર તમામ ખર્ચ આવી ગયો.
તમામ ખર્ચ આવી ગયો છવ્વીસ એકાવનમાં? ભાઈ, છવ્વીસ પોઈન્ટ એકાવન લાખમાં ટુ બીએચકેના મકાનમાં તમામ ખર્ચ આવી ગયો. હવે જો શાંતિવનના ટાઉનશીપના પ્રોજેક્ટની વાત કરીએ ને તો બસો વીસ મકાનના પ્રોજેક્ટ રહેવાનું છે. આની અંદર હવે જૂજ જ મકાનો બાકી રહ્યા છે. તો મિત્રો, વહેલા તે પહેલાના ધોરણે તમે પણ વિઝિટ કરીને વધુ માહિતી મેળવી લેજો.